પરિપત્ર આવેલો છે. 13/4/2024, 13/4/2025 રવિવારના રોજ આ પરીક્ષા યોજાનાર છે. પેપર 1 3 કલાક, પેપર 2 3 કલાક. હવે બંને જે પેપર છે એ 300 માર્કના ભેગા થઈને 300 માર્કના થાય છે, રાઈટ? 200 માર્ક અને 100 માર્ક, એટલે કે એક જ દિવસે બે પેપર છે. એનો સિલેબસ અહીંથી જોઈ શકો છો. મિનિમમ 40% માર્ક લાવવાના છે તમારે, એ ઓપ્શન છે. નેગેટિવ માર્કિંગ છે 0.25 માર્ક. તો આ રીતનું છે, બરોબર? સિલેબસ આખો તમે અહીંથી જોઈ શકો છો. બાકી તમને આ ટેલિગ્રામમાં પણ આપણે મળી જશે. હવે આપણે વાત કરીએ છીએ કે ભાઈ, તૈયારી કેવી રીતે કરવી? તો આ સિલેબસ છે. હવે લગભગ લગભગ 32-33 દિવસ રહી ગયા છે. તો 33 દિવસમાં જો એક વિષયના આપણે ટોટલ અહીંયા જોઈએ છે કે ભાઈ, પાર્ટ એ અને પાર્ટ બીના થઈ કેટલા છે? કે ભાઈ, 6 વિષય અને જે ગુજરાતી અને ઇંગ્લિશ છે, બરોબર? તો એ પણ આપણે વાંચવું પડે. તો ટોટલ આપણે જોઈએ તો પાર્ટ એ અને પાર્ટ બી, એટલે કે પેપર 1ની વાત કરી લઈએ તો ભાઈ, 5.5 દિવસ જેવું તમે પેપર 1ને આપવાનું રહેશે. અને બીજા જો પેપરની વાત કરીએ તો એમાં જે વિષય છે, નિબંધ છે, પછી આવે છે અરજી લેખન છે. તો આવી રીતે 5 વિષય ગુજરાતીના થઈ ગયા, 5 ટોપિક ગુજરાતીના થઈ ગયા અને બાકીના ઇંગ્લિશના, બરાબર? તો આવી રીતે આપણી પાસે સમય છે. આની અંદર કઈ રીતનું પ્લાનિંગ હોવું જોઈએ? તો આ જે દિવસો વધ્યા છે એની અંદર આપણે બધું ગોઠવવાનું છે. પાર્ટ એ એટલે કે પેપર 1નું મેં કહી દીધું. પેપર 2 તમારી ઉપર છે. જો પહેલેથી તમે તૈયારી કરતા હોય તો ઠીક છે, પણ હવે સમય છે તો દરરોજે દરરોજ જે 8 ટોપિક કે 9 ટોપિક જે થાય છે, 5 ને 3 8, તો 8 8 ટોપિકનું રેગ્યુલર રિવિઝન કરવાનું રાખો, તો જ તમને જે છે એ પરીક્ષામાં તમને ફાવટ આવશે, જે તમે મેઇન્સ લખવાનો છો, જે તમારે રિટર્નમાં લખવાનું છે એની માટે. ખાસ કરી એક સજેશન અને એક રિક્વેસ્ટ. તો જે છે એ અહીંયા આપણે એક સજેશન આપ્યું છે, જે અગાઉ લોકો પરીક્ષા પાસ કરી ચૂક્યા છે એવા લોકોનું કહેવું છે કે ભાઈ, દરરોજ એક પેપર સોલ્વ કરો, કાં તો 3 દિવસે સોલ્વ કરો, જેથી કરી તમને ખ્યાલ આવે કે ભાઈ, મારી પાસે કેટલું નોલેજ છે અને મારે હજુ પણ કેટલું ભેગું કરવાનું છે. તો આ જે પેપર છે તમે ઓનલાઈન અથવા ઓફલાઈન બંને રીતે આપી શકો છો, જે પણ તમને મજા આવે એ રીતે. બાકી જો તમને પોઈન્ટ વાઇઝ જો પ્રશ્ન મળતા હોય, ધારો કે જે સિલેબસ છે તો ભાઈ સિંધુ ખીણની સંસ્કૃતિ, તો એનો જો તમને પોઈન્ટ વાઇઝ ટેસ્ટ મળતા હોય તો એ પણ તમે કરી શકો છો. વૈદિક સંસ્કૃતિ આપી શકો છો, ગુજરાતની ભૂગોળ છે, આર્થિક ભૂગોળ છે, સામાજિક ભૂગોળ છે, આવા પોઈન્ટ વાઇઝ જો તમને ટોપિકના પ્રશ્ન મળતા હોય તો એ પણ તમે સોલ્વ કરી શકો છો. બંને રીતે તમને જે પણ અનુકૂળ આવતું હોય એ રીતે. હવે લોકો શું ભૂલ કરે છે એ પણ આજે આપણે જોવાના છે. આપણે આ ભૂલ કરવાની થતી નથી. હવે તમે પેપર સોલ્વ કરો છો અહીંયા સુધી બરોબર છે, પણ જે 90% છોકરાઓ ભૂલ કરે છે એ શું કરે છે એ આપણે જોઈએ છીએ. ધારો કે પેપર 200 માર્કનું છે, તમે 200માંથી 120 તમારા સાચા પડે છે, ખોટા પડે છે 50, છોડી દો છો 30, તો ટોટલ વધ્યા કેટલા? 80 પ્રશ્નો કે જે તમે એન can પ્રકારના છોડી દો છો કાં તો તમારા ખોટા પડે છે. તો અહીંયા શું થાય છે કે ભાઈ, 90% લોકો આ ભૂલ કરે છે કે ભાઈ, 80 જે પ્રશ્ન છોડી દીધા છે, 50 પ્રશ્ન છોડી દીધા અને 30 પ્રશ્ન છે એ નથી આવડતા, તો આ છોડીને બીજો પેપર સોલ્વ કરે છે. આપણે એ નથી કરવાનું. 80નું પહેલા જે છે એ પોઈન્ટ વાઇઝ એનું સોલ્વ કરવાનું છે કે ભાઈ, કયા પોઈન્ટમાંથી મારો પ્રશ્ન ખોટો પડે છે, કયા વિષયમાંથી મારો પ્રશ્ન ખોટો પડે છે, તો એને સોલ્વ કરવાનું છે અને પછી બીજા પેપર તરફ આગળ વધવાનું છે, રાઈટ? તો આ વસ્તુ આપણે નથી કરવાનું. આપણે 90% ગાડરિયા પ્રભાવ નથી જવાનું, આપણે 10%માં આવવાનું છે, જેથી કરી આપણે સફળતાની નજીક પહોંચી જાય અથવા